નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપ સાહેબ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક શ્રી રોહન આનંદ સાહેબ, વડોદરાનાઓની સૂચના તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી આકાશ પટેલ સાહેબ, ડભોઈ ડિવિઝનનાઓના માર્ગદર્શન હેઠળ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર PR જાડેજાના સૂચનથી વાઘોડિયા તાલુકાના વ્યારા ગામે સ્ટેશનવાડી નવી નગરીમાં ખુલ્લી જગ્યાએ જાહેરમાં સ્ટ્રીટ લાઇટના અજવાળે ભેગા મળી કેટલાક ઈસમો ભેગા મળી પત્તા પાનાથી પૈસા વડે જુગાર રમે છે. જે બાતમીના આધારે પેટ્રોલિંગમાં રહેલી ડી સ્ટાફના માણસો બાતમીવાળી જગ્યાએ કોર્ડન કરી રેડ કરતા જુગાર રમતા પાંચ ઈસમો પકડાઈ ગયેલ છે. જે પકડાઈ ગયેલ સ્થળ પરથી કુલ રોકડા રૂપિયા 5520 તથા જમીન પરના દાવ ઉપરના રોકડા રૂપિયા 5380, કુલ મુદ્દામાલ કિંમત 10,900 મળી આવેલ. જે અંગે ગુજરાત અધિનિયમ કલમ 12 મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.